નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ખેરોજ ગામે સુપોષિત ભારત અભિયાન કાર્યક્રમ સંપન્ન થયો, જેમાં પોશીના તાલુકાના ઓગણસાઠ અને ખેડબ્રહ્મા તાલુકાના આઠ ગામના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સરકારના આયુષ મંત્રાલયના ક્લાસ ટુ ઓફિસર ડૉક્ટર અંજનાબેન ગોસ્વામીએ સુપોષણના પાંચ સૂત્રો અને આયુર્વેદ જીવન પદ્ધતિ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે સાથે સંઘના પ્રાંતના અધિકારીઓ, કર્મધામ ટ્રસ્ટના ટ્રસ્ટી તેમજ અન્ય સ્થાનિક સંત પણ ઉપસ્થિત રહ્યા હતા. બધાએ સુપોષણનો સંકલ્પ લીધો હતો. પોતાના ગામમાં સુપોષિત ભારત અભિયાન વિશે જાગરણ ફેલાવવાનો દ્રઢ નિશ્ચય કર્યો હતો અને આયુર્વેદ જીવન પદ્ધતિનો પણ પોતાના ગામમાં સેવા કરવાનો સંકલ્પ લીધો હતો. ત્યારે સુપોષિત ભારત સમર્થ ભારત આ કાર્યક્રમ કર્મધામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, ખબર વડાલી, પોશીના.